કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના પાટણના સાતૂન ગામ પાસે કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું અને તેના કારણે લાખો લીટર પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. કેનાલમાં ભંગાણ થતા લાખો લીટર પાણી ખેતરોમાં ફરી વળતા મોટા પાયે પાકને નુકસાન થયું છે. ઘઉં, જીરું, રાજગરાના પાકને મોટા પાયે નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. તો આપને જણાવી દઈએ, અવારનવાર કેનાલોમાં પડતા ગાબડા કઈ રીતે ખેડૂતો માટે મોટી ચિંતા, મોટો પ્રશ્ન બનીને ઊભા છે અને ફરી એકવાર પડતા ગાબડા ભ્રષ્ટાચારની ચાડી ખાતા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. હાલ તો આ ગાબડાને લઈને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવતી. કેનાલમાં ભંગાણ થતા ઘઉં, જીરું, રાજગરાના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. પ્રેમલ, ભ્રષ્ટાચારના ગાબડા યથાવત જોવા મળી રહ્યા છે, વધુ એક ગાબડું પડ્યું, ક્યાં પડ્યું છે અને કેટલું નુકસાન, શું કઈ અંદાજ?
પ્રકારે રાધનપુર સાંતલપુર વિસ્તારની અંદર કેનાલોમાં જે પાણી છોડવામાં આવે છે સિંચાઈ માટેનું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ કેનાલોની સાફ સફાઈ તેમજ જે રિપેરિંગ કામ કરવામાં ન આવતા ઠેર ઠેર જે રીતે કહી શકાય કે કેનાલો ઓવરફ્લો તેમજ કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ત્યારે આજે જે પ્રમાણે કહી શકાય કે જે રાધનપુર તાલુકાનું જે સાતુન ગામ છે, સાતુન ગામને નજીકથી જે પસાર થતી કચ્છ બ્રાન્ચની મુખ્ય કેનાલની અંદર જ મસ્ત મોટું દસ થી બાર ફૂટ જેટલું ગાબડું પડવા પામ્યું છે. ત્યારે જે કેનાલનું હજારો લીટર પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા જે પ્રમાણે જીરું, એરંડા સહિતના પાકોને મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આ અંગે નર્મદા વિભાગના અધિકારીઓને અનેક વખત જાણ કરી હોવા છતાં પણ જે કેનાલો છે તે સમયસર સાફ સફાઈ ન થવાના કારણે આ પ્રમાણની ઘટનાઓ બનવા પામે છે અને તેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આ ભ્રષ્ટાચારની કેનાલો લઈને ખેડૂતો હાલ તો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.